એક શબ્દ મહેકાવી શકે છે અને એક શબ્દ બહેકાવી શકે છે. તમારે બહેકાવાનું કામ નથી કરવાનું, મહેકાવાનું કામ કરવાનું છે. આ નેતાઓ પર બિલકુલ લાગુ પડે છે. એક શબ્દ બ્રહ્મ છે, એક મહેકાવી શકે ને એક બહેકાવી શકે. Rupalajiને કદાચ ખબર પણ નહીં હોય કે એમના જીવનમાં સૌથી મોટી ભૂલ આ વખતે થઈ ગઈ. એક શબ્દથી એમની આખી કારકિર્દી સામે સવાલ ઊભો થઈ ગયો. સવાલ એટલા માટે થયો કે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે અને આખો ઘટનાક્રમ આપણે જાણીએ છીએ. વિરોધ જબરજસ્ત થયો છે. ટિકિટ પાછી ખેંચ્યા સિવાય Rupalaji સામે ક્ષત્રિય સમાજ, જે કરણી સેના અને ક્ષત્રિય આગેવાનો છે, લડી લેવાના મૂડમાં છે કે ભાઈ એમને ઘર ભેગા કરો ત્યાં સુધી અમે લડી લઈશું, આ વાત છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના જયરાજસિંહ જાડેજાને બધાએ એમને માફી આપી દીધી હતી. પણ હવે પિક્ચર એ આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જાતનું રિસ્ક ગુજરાતની અંદર લેવા માગતી નથી અને એના જ કારણે જે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એમાં આગામી થોડા દિવસોની અંદર જ, એક બે દિવસની અંદર, એટલે કે 3 તારીખની આસપાસ Rupalajiને બોલાવાયા છે દિલ્હીની અંદર. હાલાકી Rupalajiએ સ્પષ્ટ ના પાડી છે કે હું તો અહીંયા જ છું, હું ક્યાંય જવાનું નથી, આ બધી વાતો અફવા છે, Rupalajiએ આ વાત કરી છે. પણ આ પરિસ્થિતિની વચ્ચે Rupalajiને લઈને કોઈ પણ જાતનું રિસ્ક લેવા માગતી નથી. રાજકોટની અંદર ક્ષત્રિય સમાજ અને અન્ય જગ્યાઓ પર ક્ષત્રિય સમાજની જે વસ્તી જે છે એને લઈને ભારતીય જનતા પાર્ટીની અંદર એક ડરનો માહોલ પણ જોવા મળ્યો છે, એમાં જરાય અતિશયોક્તિ નથી. તો આ પરિસ્થિતિની વચ્ચે રાજકોટથી લગભગ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપી લેવામાં આવશે એ હકીકત છે. આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કે આ અગાઉ વડોદરા અને સાબરકાંઠામાં આપણે જોઈ ચૂક્યા છે. વડોદરાની અંદર અને સાબરકાંઠાની અંદર આપણે ઉમેદવાર બદલાતા જોઈ શક્યા છે, જે ભારતીય જનતા પાર્ટી ક્યારે નહોતું કરતું એ આ વખતે કરી છે એમને. તો રાજકોટની અંદર પણ એ અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે કે બહુ બધો વિવાદ થાય, બધા જ પ્રયત્નો થયા છે, પણ મામલો શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. એટલે પરસોત્તમ રૂપાલાને આવનારા સમયની અંદર એમની ચર્ચાઓ વડોદરા પણ ચાલી, પણ નહીં થાય એટલે લગભગ Rupalajiને લોકસભા નહીં લડાવાય એ પ્રકારની પૂરેપૂરી શક્યતાઓ હાલમાં સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. એમાં થશે શું કે પરસોત્તમ રૂપાલા, જેમ રંજનબેન ભટ્ટે કહ્યું, જેમ ભીખાજી ઠાકોરને કહેવામાં આવ્યું, એમ આ Rupalaji press conference કરશે અને કહેશે કે મારે લોકસભા નથી લડવી, એ રીતનો એ મેસેજ આપી દેશે. તો પછી Rupalajiના સ્થાને કોણ હશે? તો Rupalajiના સ્થાને મોહન કુંડારિયાનું નામ ચર્ચામાં આવી રહ્યું છે. મોહન કુંડારિયા ડમી ઉમેદવાર તરીકે ઓલરેડી ફોર્મ ભરવાના હતા. નો ડ્યુ સર્ટીની એમની માંગ જે હતી એ પણ એમને કરી નાખી છે. એટલે મૂળ જે વાત જે છે કે રાજકોટમાં પછી કોઈ ઉમેદવાર શોધવા જાઓ, કારણ કે Rupalaji તો ક્યારના આવી ગયા છે, પહેલી જ જ્યારે યાદી આવી હતી એમાં જ Rupalaji આવી ગયા છે.
તો Rupalaji જે છે એ 2002માં પરેશ ધાનાણી હાર્યા પછી એ લગભગ લગભગ સૌથી વધારે રાજ્યસભાના સાંસદ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ માન્યું હતું કે આપણે કદ્દાવર નેતાઓની લોકસભા લડાવીશું તો એનો ફાયદો થશે, અને પણ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જેવી સીટ જે આખા સૌરાષ્ટ્રની અંદર સૌથી મહત્વપૂર્ણ હોય, ચર્ચાસ્પદ હોય અને કદ્દાવર નેતા છે. આપને એ પણ જણાવું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાદ સૌથી વધારે કોઈ ભાષણની કોઈ ડિમાન્ડ હોય તો એ પરસોત્તમ Rupalajiની રહે છે અને આજે પણ એટલી જ ડિમાન્ડ છે. પણ આખો જે ઘટનાક્રમ હતો એને બહુ સિરિયસ છેલ્લે લેવાયો અને એના પરથી પાણી વહી ગયું હતું. ક્ષત્રિય સમાજ આટલું લડી લેશે એની કલ્પના ભારતીય જનતા પાર્ટીને હતી જ નહીં, અને એટલા જ માટે હવે ઉમેદવાર બદલાય છે અને મોહન કુંડારિયા સ્ટેન્ડ બાય, એટલે કે એમને કહી દેવામાં આવ્યું છે કે ભાઈ તમે તૈયાર રહો. આ પ્રકારની ખબરો છે હાલ કે ભારતીય જનતા પાર્ટી આને સ્પષ્ટ ધરાર ના પાડી રહી છે. પણ આપણે વડોદરા અને સાબરકાંઠાનું ઉદાહરણ જોયું છે, આજે ઉમેદવારી ભરવાનો છેલ્લો દિવસ બાકી છે, તો એ પહેલાં, કારણ કે માત્ર રાજકોટમાં અસર છે એવું નથી, જ્યાં જ્યાં ક્ષત્રિયોની વસ્તી જે છે એ ત્યાં ત્યાં સીટો ઉપર ક્ષત્રિયો નારાજ થઈ રહ્યા છે, વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માની રહી છે કે ક્ષત્રિયોની નારાજગી એ એમને બેશક નુકસાન કરી શકે છે અને એટલા જ માટે એક ઉમેદવાર બદલવાનું આવે. આ ઉમેદવાર જો બીજું કોઈ હોત તો બદલી શકાતો હોત, પણ આ કદ્દાવર નેતા છે, કદ્દાવર નેતા છે Rupalaji. પણ ભારતીય જનતા પાર્ટી માની રહી છે કે હવે બહુ મુશ્કેલરૂપ પરિસ્થિતિ બની રહી છે. અમે જુઓ કે Rupalajiના તમામ જે કાર્યક્રમો છે, એમના ઘરે સુરક્ષા આપવામાં આવી છે, આ બધી જ વાતો છે. તો ભારતીય જનતા પાર્ટી રિસ્ક લેવા માગતી નથી અને એટલે ગમે તે ક્ષણે આવનારા થોડા સમયની અંદર ગમે તે ક્ષણે Rupalaji આમાંથી નીતિન પટેલ તો ચલો છોડો કે એમને તો હજી તો ટિકિટ પણ નથી મળી, એ જ પેટર્ન અંતર્ગત રંજનબેન અને ભીખાજી ઠાકોરે જે વાત કરી હતી એ જ પ્રમાણે Rupalaji પણ કહેશે અને Rupalaji આવનારા સમયમાં એમને રાજ્યસભા પાછા લઈ જવા આવશે, એ પણ એટલું જ નરું સત્ય છે. કારણ કે આટલી કદ્દાવર નેતાને તમે બેસાડી ન શકો, એમની એક આગવી છાપ છે, આગવી એક ઓળખ છે. તો જે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું હતું કે રાજ્યસભામાં એમને નથી લઈ જવા બંને નેતાઓને, મનસુખ માંડવિયાને અને Rupalajiને, પણ એમને લોકસભા લડાવવા છે. પણ લોકસભા લડાવવાથી આ મુશ્કેલરૂપ પરિસ્થિતિ આવશે એનો અંદાજ કોઈને નહોતો અને દાવ અહીંયા ઊંધો વળ્યો છે, ઊંધો પડી ગયો છે. અને એટલા જ માટે હવે ભારતીય જનતા પાર્ટી મૂળ જે વાત જે છે કે સાબરકાંઠા, અમરેલી, રાજકોટ અને વડોદરા આ ચાર સીટો સૌથી વધારે માથાનો દુખાવો બની છે અને રાજકોટ તો જબરજસ્ત માથાનો દુખાવો બની છે. હવે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી આમાં કોઈ વચ્ચેનો રસ્તો કરે છે કે ઉમેદવાર બદલે છે. લગભગ લગભગ શક્યતાઓ જે છે એમાં Rupalaji બદલાય છે અને મોહન કુંડારિયા અહીંયા આવે છે એ પ્રકારની ખબરો છે.
પછી મોહન કુંડારિયા પછી બીજું કોઈ આવે છે, કારણ કે તાત્કાલિક નામ બદલવું પડશે તો થોડીક એક મુશ્કેલ પડશે. તો મોહન કુંડારિયા આવી જાય તો એ જે જૂના સાંસદ હતા એને રિપીટ કરવાથી બહુ બધા નવું કોઈ આવી જાય તો પાછો વિરોધ થાય. એટલે મૂળ વાત ઘીના ઠામમાં ઘી પાડવાની વાત છે. હવે જોઈએ છે આમાં કેટલી સચ્ચાઈ છે. પણ Rupalajiના લઈને ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી છે એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી, નથી, નથી. અને ક્ષત્રિય સમાજે એમની એકતા બતાવી છે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. એમની જે લડાઈ છે એના જ કારણે આ બેકફૂટ પર આવવું પડી ગયું છે, એટલું જ આ નરું સત્યતા છે. આપણું શું કહેવું છે? Rupalaji બદલાશે કે ભારતીય જનતા પાર્ટી નહીં બદલે? કમેન્ટ કરી શકો છો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.